PM મોદીના દાહોદ પ્રવાસની સંભાવના. 25 અથવા તો 27 મેના રોજ દાહોદ પ્રવાસની સંભાવના છે. દાહોદમાં રેલવે વર્કશોપનું પીએમના હસ્તે ઉદ્ઘાટનની સંભાવના. પીએમ મોદીના પ્રવાસને લઈ અને પ્રશાસને તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો આગામી દિવસોમાં પીએમ ગુજરાતના મહેમાન બની શકે છે. 25 અથવા તો 27 મેના રોજ દાહોદ પ્રવાસના પીએમ આવી શકે તેવી સંભાવના છે. દાહોદમાં જે રેલવે વર્કશોપ છે તેનું પીએમ મોદીના હસ્તે ઉદ્ઘાટનની સંભાવના. હાલ તો પ્રધાનમંત્રીના આગમનને લઈ અને સ્થાનિક પ્રશાસન દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. દાહોદમાં રેલવે વર્કશોપનું પીએમના હસ્તે ઉદ્ઘાટનની સંભાવના. પીએમ મોદીના પ્રવાસને લઈ અને પ્રશાસને તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો આગામી દિવસોમાં પીએમ ગુજરાતના મહેમાન બની શકે છે. 25 અથવા તો 27 મેના રોજ દાહોદ પ્રવાસના પીએમ આવી શકે તેવી સંભાવના છે. દાહોદમાં જે રેલવે વર્કશોપ છે તેનું પીએમ મોદીના હસ્તે ઉદ્ઘાટનની સંભાવના. હાલ તો પ્રધાનમંત્રીના આગમનને લઈ અને સ્થાનિક પ્રશાસન દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.